આજરોજ 138 જેતપુર પાવી વિધાનસભામાં જેતપુર પાવી તાલુકાના કુકણા નાની તેજાવાવથી મોટી તેજાવાવ ગામે રીસર્ફેસિંગ રોડનું 170 લાખના ખર્ચે ખાતમુહૂર્ત માનનીય ધારાસભ્ય શ્રી જયંતીભાઈ રાઠવા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. લોકોની રજૂઆત અને અંતરિયાળ ગામોને મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને વહેલી તકે રોડની સરકારમાંથી મંજૂરી મેળવી આજરોજ રીસર્ફેસિંગ રોડ 170 લાખના ખર્ચે રોડ બનાવવામાં આવશે. વહેલી તકે રોડનું કામ પૂર્ણ કરવામાં આવશે. જેમાં ઉપસ્થિત ગામના સરપંચ પિન્ટુભાઈ, બોડેલી તાલુકા પંચાયત કારોબારી સભ્ય કિરણભાઈ રાઠવા, ગામના આગેવાન જગદીશભાઈ, અર્જુનભાઈ, વિનુભાઈ, ડેરીના મંત્રી પંકજભાઈ, કબીર મંડળ પ્રમુખ આપસિંગભાઈ, પ્રભાતભાઈ, તુલસીભાઈ, સોમભાઈ, બોડેલી APMC ડિરેક્ટર અને સરપંચ સંઘ પ્રમુખ ચિરાગ પટેલ, વિસ્તારના આગેવાનો.